સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આહિર સમાજના લગ્ન યોજાયા, 300થી વધુ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આહિર સમાજના લગ્ન વૈશાખ સુદ તેરસના દિવસે રાત્રે 11 વાગ્યાથી 12 વાગે થતા લગ્નના ફેરા આ વર્ષે 6 વાગે ઝડપી પૂર્ણ કરી પરંપરા જાળવી રાખી સાંતલપુર તાલુકાના આહિર સમાજના 300થી વધુ યુગલોએ લગ્ન કરી પ્રભુતામાં પગલાં પાડ્યા છે. સાંતલપુર અને કચ્છના ચોરાડ અને વાગડ તેમજ વઢિયાર વિસ્તારના 53 ગામમાં વસતા આહિર સમાજ દ્વારા દર વર્ષે માત્ર વૈશાખ સુદ તેરસના દિવસે લગ્ન કરવાની 1600 વર્ષ જૂની પરંપરા ચાલી આવે છે. આ વર્ષે પણ ભારત પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે પણ પરંપરા જાળવી રાખી હતી અને લગ્નનું આયોજન કરાયું હતું, જેની અંદર આહિર સમાજના ગામોની અંદર એક સાથે 300થી વધારે લગ્ન યોજાયા હતા. લગ્ન રાત્રિના બદલે સાંજે યોજાયા હતા. આહિર સમાજના લોકોની ભાતીગળ સંસ્કૃતિ સાથે એક જ દિવસે વૈશાખ સુદ તેરસના દિવસે લગ્ન કરવાની પરંપરા ચાલી આવે છે, જેમાં તે જાળવી રાખી હતી. આ વખતે માત્ર થોડો ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને ટાઈમમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. લગ્નના ફેરા રાત્રે ફરતા હોવાથી તે થોડી 3 કલાક પહેલાં ફરી સરકારશ્રીની ગાઈડલાઇનનું પાલન કરી લગ્ન વિધિ પૂર્ણ કરી હતી. તો સાંતલપુર તાલુકાના દોકાવાડા ગામે શ્રી કારાણી ભીમાણી પરિવારે આ વખતે તેમના પરિવારના તમામ લગ્નો જમણવાર એક જગ્યાએ રાખવામાં આવ્યો હતો. તો કૃષ્ણ ભગવાનના વંશજો આહિર સમાજે 1600 વર્ષથી ચાલી આવતી તેમની પરંપરા મુજબ લગ્ન વિધિ પૂર્ણ કરી હતી. આહિર સમાજના લગ્નની અંદર કોઈપણ જાતના ખોટા ખર્ચાઓ કરવામાં આવતા નથી, કોઈપણ જાતના પ્રદૂષણ ફેલાય તેવા ફટાકડાઓ ફોડવામાં આવતા નથી અને વર્ષોની પરંપરા જાળવી રાખી સમાજના રીતિ રિવાજ મુજબ ચાલી આવતી પરંપરાને જાળવી રાખી લગ્ન યોજાયા હતા.